આ તો વી વર્ષ પછી આવ્યો ને, આ તો બધા ભાઈબંધોને મળવું. આ તો બહુ દાડે ગામડામાં કેવો માહોલ આમ ઠંડો ઠંડો. ઓ ડોહા, જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું.
હું તને ઓળખતો નહીં, તું મને ડોહા કહું, ગીત ગાઉં, કોણ હતું?
તને ભૂરો નહીં?
હા, તું મંગો?
ભૂરો. એટલે આ તો મને ઓળખતો નહીં. હું ઓળખું એને ને એવું મન નહીં ઓળખતો.
મંગો નહીં?
ના, તું કે મારું નામ હું.
હા, મંગો નહીં, કારું નહીં, તો ડીગો.
હા,
આ બહુ દાડે યાર દેખાયો.
તા શહેરમાં જતી રહ્યો હું તો.
એવું હે?
હોવ, બની ગણી શહેરમાં જતી રહ્યો.
શું કરો?
કહું નહીં, કોમ કરું કંપની મેનેજર.
એવું હે?
હોવ.
અમે તો આ જો આ બેસવાનું ખેતીનું કરીએ અહીં.
એ નિહાળમાં ચી મોત કરતા હતા ને બધા ભેગા ભેગા ભાઈ,
હા, બધા ભાઈબંધો ભેગા થતા, અત્યારે તો કોઈ મળતું જ નહીં.
કોઈ નહીં મળતું. પણ મને એવું થયું વી વર્ષ ભાઈ મૂકો જવા દે, ભાઈબંધન બધાને મળતા આવું.
બહુ સારું કર્યું એમ મળવા આવ્યો.
આ તો ઓળખાય ને, આ તો ઓળખી ગયો તોય હું એ તોય તમે મને ના ઓળખ્યો.
એવું હે?
શું કરવાનું લ્યો?
એ બહુ વર્ષે ના પાડ્યો એટલે ના ઓળખ્યો તને.
વાત તો સાચી, વી વર્ષ થઈ ગયો.
તા
કેવી મજા કરતા હતા નહીં નિહાળમાં?
હા
એ ભજ્જો ને ભજ્જો ખા જઈએ સાહેબ, મારે લેસન તો બેસન કશું ના કરી લઈએ નહીં.
હા, દેહાર જેવી તો મોજ જ કંઈક અલગ હતી.
હું બીજા ભાઈબંધન મળતા આવું, મળતા આવું ગામમાં.
હા, ઘેર હેડો ને,
ઘેર હતા આવતા આયે.
ફાઈનલ આવશો ને તો ખાવા બાનું બનાવી રાખું હું.
હો ફાઈનલ. ના ના, હું ખાઈને આવ્યો હોટલમાં. કારણ મોટો સફર કરીને આવ્યો એટલે ખાઈને આવ્યો.
એ આ વીસ વર્ષે આયા, આજ તો ઘેર ખાવ.
પણ ખાઈને આવ્યો હોટલમાં, ખાધેલા ઉપર ના ખવાય. તમારે તો કોમ કરવાનું પચી જાય, અમારે તો બેહી રહેવાનું ખુરશી, ખુરશીઓ તોડવાની.
હા, તો બધો તો મળતા હોય આપડે તો રાત રહેવાનું, બરોબર?
હા મળતા આવું. હા હા, વાંધો નહીં.
હા, સારું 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 સારું.
રાત તમારે તો રહીશું બરોબર. રાતનું ખાવાનું તમારે તો. હા હેડો. બીજા ભાઈબંધો મળતા આવું, આવો તો ઓળખતો નહીં. શું કરવાનું? હું એને ઓળખી ગયો, એવું મન ના ઓળખ્યો. પણ બીજા ભાઈબંધો મને ઓળખશે નહીં ઓળખે? આ તો બધા સરપ્રાઈઝ આલુ, સરપ્રાઈઝ. વી વર્ષે મળે એટલે ચી મજા આવે. બધા ભાઈબંધો સરપ્રાઈઝ આલુ. બધા ભાઈબંધો
રૂડીને રંગીલી રે વાલા તારી વહડી રે લો.
વાસળી રે લો ઓળખ્યો?
અલ્યા માર ભાઈબંધ આવ્યો વી વર્ષે.
હા,
લે તો જતો રહ્યો તો.
હું અમદાવાદ
અલે આ અમદાવાદ મેલીને આઈ ગોમડે.
આઈ ગયો, વી વર્ષે આવ્યો, વી વર્ષે.
બે બે.
મને કોઈને ના ઓળખ્યો પણ તીએ ઓળખ્યો કટપ્પા.
અલે આ મારા ભાઈબંધ ના ઓળખું યાર, ચે વાત કરું હું.
તું તો લાગુ મૂકી ગયો હો ગોમનો.
અલે આ તું પહેલવાન જ છું ને, કેટલું કમાવું?
હા આપડે પચાસ હજાર
વાહ ભાઈ વાહ, મોજ કરાઈ હો.
મોજ કરાય ને.
હા હા,
તમે એવું કરો?
બસ આપડે તો અહીંયા ભુવાપણી કરીએ.
હા બુવા જેવા લાગો હો.
રોજ બસો માણસ આપડા ઘેર બે હ,
લ્યો મારા જ ની હાથ ની હો મોણે કોમ કરે, તમારે તો બસો મોણે આવે
રોજ સેવા જ કરવાની આપડે એક દાડો.
એવું.
હા બસ મજા મજા મજા. આપડે તો શું પૈસા લેતા નહીં. જો આવે એક બાજુ આપડે જમણવાર ચાલુ હોય, પ્રસાદી લઈને જ બધી પબ્લિક ને જવા દેવાનું.
હા હા એવું.
હા હા, એટલે
પો પોની પોની પીવડા.
સિત્તેર વીઘા જમીન હતી ને મારે પેલું, ખબર તને નહેરમાં મેં વાત કરી હતી ભાઈ, જમીન એમને એમ ભાગે આલી અને વાવ.
હા હોવ બોટલ આ અમારી કંપનીની બોટલ હે.
હા અરે વાહ ભાઈ, તમે આવી બોટલો બનાવો એમ?
હા હોવ સુનભાન ફેક્ટરી આપડા ભેગું બનતો હતો.
બોલો શૂન્ય.
હા છેલ્લી બેન્ચી છે બેસતો હતો.
અલ્યા હારું હારું, તમે ભણ્યા ને અમે ભણ્યા, પણ પછી અમે છોડી દીધી. એટલે બોલ કેવું ચાલે?
બસ શાંતિ વાળું તો હતો બધો બખારા બહુ હોય ને તો કેવું મસ્ત ઠંડુ વાતાવરણ.
વાંધો નહીં, આપડે ઘેર જમીન હે ને, હવે જમીન જોવા જઈએ.
હા હા
પેલા જમીન લ્યો, પછી જમીન જોવા જઈએ.
જમીન આવ્યો હું એ
ચોકણ?
અમદાવાદ આવતો હતો, આખાનો સફર એટલે હોટલમાં ખાઈને આવ્યો.
હા, અલે આ હોટલ નું ચો અહીં ગાડી એને રવાઈ શાક નો બાજરી રોટલા બનાયા.
વાહ ભાઈ વાહ.
તમ તારે બપોર નું આપડા ઘેર જમણવાર હો.
ના પણ અત્યારે ખાઈને આવ્યો, ડબલ ના ખવાય.
હા તો હોજે રાખ.
હોજે પેલા પૂરા ભાઈ તો કીધું ખાવાનું.
પેલો ભૂરો.
હા હા પેલો ગટુ બાર મંદિરમાં ભણતો હતો એના તો કીધું.
હા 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 હા, સુનભાન ભત્રીજો.
હા
એ તો બધા અત્યારે ભણતા નહીં. જો અત્યારે ને ભણતરમાં આપણો સમાજ સૌથી પાછળમાં પાછળ,
વાત સાચી છે,
કારણ કે ભણવું જરૂરી છે.
જરૂરી છે. બીજા સમાજ કેટલા વિકાસ કરે અને આપણો સમાજ હવે તોય હવે
હા, ભણતા જ નહીં આજકાલ. તમે જોયું ધંધા ક્ષેત્રે બધા ક્ષેત્રે આપણે પાછળ કેમ? કારણ કે આપણે ભણતા જ નહીં.
ના તોય હવે દસ વર્ષ પેલા કરતા અત્યારે સારું હોય.
આપણે સંકુલ એવું બનાવે હ તો સંકુલમાં ભણો. અત્યારે ગુજરાતી શાળાઓમાં એટલું સારું ભણતર હ.
હા
ખબર તને પેલો એક રમતું આવતો હતો આપડે હંગાત ઠેલી લઈને, સાયકલ લઈને આવતો હતો,
પેલો પડ્યો તો આપડે ભજીયા ખાતા હતા ને પડ્યો તો.
હા, એ વકીલ બની ગયો.
ના હોય.
હા, મારે એક જમીનની મેટર હતી ને, તો મેં એને જ આપી હતી, કેસ જીતી ગયા આપણે.
હા, એવું સીધી ગયા.
હા
વાહ ભાઈ વાહ.
ભાઈ, આપણે તો માતાજીની દયા હ, બધું થાય.
હા, તમે તો લાગો પણ મૂકી ગયા હો.
હા, તું ચો યાર, જો ના બાવડામાં બળ તો જો, જોરદાર કરે હો.
હા.
બોડી બોડી જીમમાં જવું શું?
ના ના,
તું તો એવો ને એવો જ રહ્યો હો, ડોહો થયો પણ તારી બોડી તો જો.
એટલે ખાવામાં થોડું પેલું એવું રાખવું ને, એટલે આ ખીચડી ને બેચડી બધું ઓછું કહું.
હા હા, વાંધો નહીં, આપડે ભેંસોનું ઘી લઈ જજે ત્રણ કિલો આપડા તો અહીં.
અમાર તો મળે
અલ્યા એ ડુપ્લિકેટ કરતો આપડા તો અહીં લઈ જજે ને.
એવું.
હા હા
એ તો ભૂરો ભાઈ બે આવશું અમે રાતે બે હવા.
હા, તો વાંધો નહીં, ગાડી લઈને આવજે, નકર મારી ગાડી લઈ જજે.
ગાડી હે તમારે?
અરે હા, ગાડી સ્કોર્પિયો બ્લેક ગોળા.
હા, ના હોય.
હા,
હું સ્કોર્પિયો લાવ્યો પણ મારે વ્હાઈટ કલર ની.
વ્હાઈટ કલર હે હારી, પણ આ ચેવી ગુંડાગીરી લાગે, ગુંડા જેવી ફિલિંગમાં બેન તો ગુંડા જેવી આવે.
ગુંડાજી ના, એટલે મેં વ્હાઈટ જમ લીધી તો વ્હાઈટ ને આપડે પાછી રિટર્ન કરાવીએ ને તો ભાવ સારો મળી રહે.
હા, પણ આપણે ચો વેચવાની હે?
ના, અમારે તો યાર બદલવી પડે એટલે તે હું કહું, હું જઉં તા
હા હા, જવું હોય તો હેડો.
હું રાતે આવું, અમે પૂરો ભાઈ બે આવીએ હો ને, હું જઉં.
હારું હારું, હા હા હા.
હા, મળે રાતે. હા.
લે આ માર ભાઈબંધ, આના જૂનો ભાઈબંધ વીસ વર્ષ પછી મળે ને તોય મને ઓળખી ગયો હો. કેવું પડે હો, જોરદાર યાર. એ તું જોવું તો હજુ એવો ને એવો હોય, મને નાનપણની યાદ અપાઈ દીધી એને. જે અમે ભણતા હતા ત્યારે એવો ઠેલી લઈને આવો, હું ઠેલો લઈને જાઉં, અને રોજે બે વાગે ને એટલે નાહી જતા.
અલે હો,
લે કાકા જાવ નહીં યાર, અહીં તમે
અલે મને મન ના ઓળખ્યો?
તો ના હો કાકા, પેસો વેનવા આયા હો
તે મન ના ઓળખ્યો?
તો હું ઓળખું યાર.
અરે કુવાની હારમાં બાર મંદિરમાં તને રમાડતો હતો, તને ખબર હે?
સાચું કહો?
તાર રમાડતો તો, રોતો તો તું તા.
ના હોય કે ભગવાન, બોલો લેહેડો ઘેર આપડા.
પેલા ભાઈ મળ્યો કે પેલા ભાઈએ મન ના ઓળખ્યો? તમારી વિચાર શક્તિ બધી જતી રહી.
શું રહેતા હતા તમે?
હું એ તો અત્યારે અમદાવાદમાં રહું,
એટલે જ ના ઓળખ છે ને તા.
અત્યારે ગોમડી આવ્યો.
અહીં તો હવાર પડીએ ને બધાય મળી હે, એટલે ચોય બધું ક્યાં જોયા છે તમને? તો ઓળખ હજુ નહીં મગજમાં બેસતું.
એટલે જોમફર ઉપર ચડીને જોમફર ને બોમફર તો લાવતો તો, યાદ આવ્યો?
હા લે પણ યાર ઓબલી ખાવા ગયા તા ખબર હે આપડે પેલી ઓબલી
હા, અને તું પડ્યો તો તાર પપ્પા મને પડ્યો તો, ખબર હે?
એવું યાર બધું એવું તો યાદ કરો
તું યાર હમત તો નહીં.
પણ યાર હોય એ દાડા તો
મન નમું
દીકુભા ઓળખતો નહીં યાર.
તાર નામ ગટુ મને હજુ યાદ હે.
હા લ્યો સારા છો.
તું બહુ તોફાની હતો.
એ તો ખૂન ને
મને રૂંગું આવી ગયું તને જોઈને. બોલ કેટલું પેલું એવું હતું.
મને નહીં જોવે, હું તો ના રહું યાર. છોકરું ને
બહુ રમાડે. હવે હું બીજા ભાઈ બધા મળતા આવું તા
આપણા ઘેર આવવાનું હોય બરોબર? હેરો ઘેર
ઘેર. પેલો ભાઈ મળ્યો મને કે તું માર ઘેર આવજે. હવે તું કહું માર ઘેર આવજે.
નહીં આવવાનું તમારે ઘેર?
આવશું આવશું ઘેર તો આવશું, આવતી વેરાય.
હા એમ ક્યારે આવશો? પાક્કું કહો.
પાક્કું રાતે બેહવા આવશું.
પાક્કું ને?
પૂરો ને બે બેહવા આવશું તાર ઘેર.
ભૂરો કોણ?
પૂરો
ભૂરો તો કોઈ નહીં.
પેલું જ ઘર નહીં ગોમમાં આવતા ને આવતા
એ તો રમતુજી યાર.
એવું. પણ અમે તો પૂરો કહેતા હતા.
હા એ તો તમાર ભાઈબંધો નહીં પેલાના.
હા, ભૂરિયો ભૂરિયો દેખાતો હતો ને એટલે.
એવું એમ?
હા, એટલે રાતે બેહવા આવશું તાર ઘેર.
ના એ તો યાર અત્યારે કમ્પ્લીટ હ.
હોન શું હતી હોન
હારું હારું હેડો, હારું હેડો તા. હું તો પૈસા આપણે ધંધો ચાલુ કર્યો ને હવે.
એટલું ખરું કે ગામમાં આવીને બધા ભાવુક મોના હો, બધા ભાવુક.
હા યાર
અમારા શહેરમાં તો અંકલ તમે નીકળો ને તોય કોઈ તમને બોલે નહીં.
આપડા તો આવજો બોલો, જીની રોટલી બનાવું.
ના ના બાપા જી કેટલું મોંઘું હો.
કેમ? અરે યાર તમ તો આપણે તો ઘેર જ તે.
હા એવું
તા આપડા તો આવજો બોલો, પનીર નું શાક ને રોટલી ઘી ની બોલો બનાવી દઈએ.
ના ના ભાવ ના ભૂખા. આપડે ભાવ મળી ગયો તો બટાકા શાક ખાઈ લઈએ, પનીર બનીર બર્યું.
તો ક્યાં આવશો તમે? આપડે તો ખાવા ક્યાં આવશો?
હવે નાઈટ તો રોકાવાનો ભૂરા ભાઈ તો.
એવું એમ ને?
હા
કાલની નાઈટ આપડા તો પાક્કું બપોરે ભાઈ પાક્કું ને?
બપોરે. હા હા વાંધો નહીં.
આપણે તો પૈસા બેન નહીં હતા હો ને.
હા વાંધો નહીં, હું બીજા ભાઈ બંધન મળતા આવું.
સારું સારું હેડો.
હવે ઓળખજે બરોબર.
અરે હવે તો ફોટો પાડ લઉં તા પછી યાર.
ના ના બાપા. હા હેડ. હા એક વાગે તોય બધા કોમ કરે, કેટલા મહેનતુ મોના બધા. આ જો એક એક વાગે તોય. ઓ જીગરી
ને કોણ હે? એમ કોક મહેમાન હે લાગે.
ઓળખ્યો નહીં મન તે?
ના ભાઈ,
અરે પેલો કે મેં નહીં ઓળખ્યો, પેલો કે મેં નહીં ઓળખ્યો.
પણ ચોહી ઓળખે તો કોઈ આ તો કોક મહેમાન એવું લાગે મન તો, કોક જોયેલા એવું લાગે.
એટલે તે ના ઓળખ્યો છે? તાર નામ કાર્યો નહીં?
સાચું કહું, નહીં ઓળખ્યું. મારું નામ?
હા
ના ના, મારું નામ કાર્યો નહીં.
કુવાની હાર મને તો બનતો તું.
ભલે હવે તાન તો બધા અકરાવતા તો એવું કઈ કાર્યો કઈ.
કાર્યો કાર્યો નતા કહેતા.
ઓ હવે
તો સાચું નામ તો મને નહીં ખબર, હું કાર્ય જ કહેતો હતો તા.
હવે તારું નામ શું હે?
તને નહીં ખબર? યાદ કરતા ને યાદ આવશે.
શાનો?
ના
શાનો નહીં તો તારું નામ શું હ?
ના તું યાદ કર, હું ના કહું આજ.
દીગો? અલ્યા દીગા,
હા અરે પડો નહીં, પડો નહીં, પડો નહીં, વાંચી ઓકે.
મારો ભાઈબંધ જીગરી માં તો બહુ વર્ષે આવ્યો ગામમાં. આય આ બાજુ બહુ વર્ષે આવ્યો.
બાપા ગોમડે ગોમડે આવ્યો આજે, શહેરમાં રહું હું તો વી વર્ષ થઈ ગયો.
હા, શું કામ કરું, શું કામ કરું?
મેનેજર કંપની નો તા.
હા, મને લઈ જા ને.
ના તમને ના ફાવે
ચમ ના ફાવ? આ ચાર ને એવું બધું વાત ફાવના
હિસાબ કરતા ફાવે તમને હિસાબ?
ના હિસાબ કરતા તો મન ના ફાવે, તમારે શીખવાડવું પડે.
તા પછી ભાઈ આપડા ભેગા સુનભા બનતા હતા ખબર હે?
અરે હવે પેલું કશું નતું અડધું છેલ્લી બેન્ચી છે બેસતો હતો.
હા, એમની ફેક્ટરીમાં જ હું કામ કરું.
અરે શું એમને ફેક્ટરી બનાવી દીધી?
હા, હો મોને મારા નેચે ને એમના નેચે હજાર મોને.
શું વાત કરો,
તા એ એટલું બધું પેલું એવું કર્યું, વસાવ્યું એમને.
શું વાત છે?
તા
અને એમાં પાછ તમે મેનેજર.
હા, મેનેજર હું એ.
માં ખરું કે મારે શું વાત છેલ્લી બેન્ચી છે બેસતા હતા, કઈ ઠોઠમાં ઠોઠ હતા.
તા ઠોઠમાં ઠોઠ. પણ અત્યારે વિચાર કરો, મને પચાસ હજાર પગાર આલે તેવા કેટલું કમાતા છે?
શું વાત કરો?
અને દસ દસ હજાર રૂપિયા મારા હાથ નીચે કામ કરે ને એમના દસ હજાર પિસ્તાલીસ હજાર એવો પગાર એમનો.
માં શું વાત છે?
અમુક નો તો મારા વધારે મશીનો ચલવાની એમને તો.
એવું ખરું કેવાય તમારે શું?
હા, અને તમે રહી ગયા આમનો આમ.
પણ અમારે શું કરીએ ત્યાં?
આ બધા તમે ના ભણ્યા એનું કારણ હ. બાકી પેલો ભણ્યો નતો પણ ગણ્યો એટલે આટલું બધું વસાયું.
હા,
બધા મજૂરી કરે, હું બધા ભાઈબંધોને મળીને આવ્યો.
પણ મારે તો ભણવું હતું, પણ ઘરની પરિસ્થિતિ જોઈને આવું બધું કામ કરવું પડે.
તા વાત તો સાચી છે.
લે તમે આ દાંતરડું લઈને વાળો ચાર, તમને ફાવો ચાર વાળતા કરો તો ચેક, તમને કારખાનાનું જ ફાવે.
ચેક કરો,
અલ્યા સીધું પકડ દાંતરડું, સીધું પકડ. અલ્યા ઓમ એ ઓમ પકડ. અલ્યા ધની એ ઓમ રાખ, જો વાગી જાય.
અરે વાગી જાય એવું થાય. હા,
સતના રાખો તો બધો અઘરો લઈ લે ચટ લઈ.
વાત તો સાચી છે તમારી તે હો. ભણે એમને આવું કોમ કરતા ના આવડે ને ભણે ના હોય એમને આવું આવડે.
અને આ તો આપણા બાપ દાદા નું ચાલુ જ રાખવું પડે, બેસીને એવું રાખે એટલે.
વાત તો સાચી. ભગવાને કેવું બનાવ્યું હોય નહીં બધું.
હા
હા તો હું કહું, હું અગર ભાઈબંધને મળતા હું બીજા
હા, પણ ઘેર હેડો, પોણી પોણી ચા કરીને જવાય હે.
ના, હું ખાઈને આવ્યો છે રાતે.
હા,
આપડે પેલો ભૂરાભાઈ નો ઓળખો, ગામમાં પેલું જ ઘર એમના તો.
હોવ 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 હોવ. હાર તો અમે રાતે એક આવીએ હતા બધા બેહવા.
ના, અમે રાતે પેલો ગટુ ખરો ને બાર મંદિરમાં નતો પંજો એ એના તો જવાનું રાતે.
હોવ હોવ હોવ. એવું
એટલે હું અમે તમારા ઘેર આવીશું, પછી આપડે ગટુ તો જઈશું.
હારું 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 હારું.
શું કીધું? હું જઉં તા બીજા ભાઈબંધોને મળતા આવું ને, કોઈ ઓળખતું જ નહીં બાબા મન તો.
એવું હાર તા ભેરા થતા હો તો લગ્યું હો ડોબા દખા ચાર બાર વાર લો.
હા, વાંધો નહીં, હા હા.
હા
આનો ડોગર પડી ગયો હો બધું.
ઓળખાણ પડી.
ઓળખાણ ના પડી. કોણ તમે?
હવે નિહાળમાં ભેગા બનતા હતા. અભિનંદન.
એટલે દીગુબા, અરે યાર, આવો આવો આવો.
હા,
આ તો પેલું હતું, લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી ના હમે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
લાગની હતી યારી, દોસ્તી ના મેં ખંખા તેરે ભાઈબંધી અમારી.
આવો આવો ડીગુબા, તમે યાર જોરદાર બની ગયા હો, બોડી બોડી બનાવી યાર, ઓળખાણ ના પડી એટલે થોડું કાચું પડ્યું, મને ઓળખાણ ના પડી.
વાહ ભાઈ વાહ. હા, એ વી વાળા ભાઈ બરોબર મળે.
બાકી હે ને આપણે ઓળખ્યા ના રહીએ કોઈ, આ વખત ના પડી ઓળખાણ.
વાત તો સાચી.
આવો આવો, હેડો હેડો, બેસી આપણે આપણે આ પેલા જે ધંભા ખરા ને એમના તો જ જઈએ.
હા, એવું બી હાલ જ બે આવે હું પણ એવું સારું કેમ
બેહવાનું મસ્ત. હું ડોગર જોવા આવ્યો ના, એમના તો મળીએ, ડોગર જોવા જઈએ. હેડો. અલ્યા લ્યો, હવા તો હું ગયા.
આ બી હાલ જ આવી ગયો હું.
અલ્યા કોણ?
મહેમાન
અલ્યા ડીગુભા આવો ને યાર, આવો આવો બે
બીજી વખત આવે
માર જોડે હતા ને તે હું કે તમાર જોડે લઈને આવું જમવાનું જોડે. લ્યો, હાલો, પીવડાવો, પાણી પીવડાવો.
લો ફોન પીઓ. તું તો યાર શહેરમાં જઈને બહુ બદલાઈ ગયો.
ચો બદલાઈ ગયો તા ચો બદલાયો?
હા, તો પૈસે ટકે તો બહુ સુખી પાર્ટી લાગે છે.
શું હિત તમાર જેવો નહીં હજો, મારા બે પગ ના હાથ નહીં.
વાત તો સાચી.
એટલે એમ નહીં, ચમનું પૈસે ટકે સુખી થયા તમે? આ આપડે તો એ ના એ હતા, ચમનું થયા આટલા બધા?
ના એટલે આ થોડુંક સુનભાન ફેક્ટરી હે ને, એમાં કોમ કરું એટલે
હા,
શું કરો તે એમાં
એમાં આ બાટલા બનાવી અમે.
તમે? તમે શું કામ કરો?
હું એ મેનેજર હું,
વાહ ભાઈ વાહ, કર્યું હો યાર, ગામમાં નામ રોશન કર્યું ખરું તમે.
મેનેજર હું.
હું તો એમ કહું કે તમે ધંધા કરે ને સૌથી હારામાં હારું કર્યું.
એવું
હા,
આ ભણેલું મજરે આવ્યું ખરું, તમે ઉપયોગી લીધું.
પણ સુનભા ચો ભણવામાં હતા આપડા ભેગું નતા ભણતા.
હમ દિમાગ ખરું પણ એમના હો, દિમાગ જોરદાર
હા,
એમને
એમનું.
એવા ગણ્યા, ભણ્યા નહીં, ખાલી ગણ્યા.
હા,
ભણ્યા નહીં પણ ગણ્યા ખરા.
હા,
હા હા
તમને ખબર હે, તમે નાનું મોટું પંપ ચાલુ કરી છે, પણ જ્યાં શું કરવું હજુ થશે ધીમે ધીમે.
એવું ના ના એ તો એવું જ હોય.
આપણે પેલું ઓ બોટલ થી આગળ આવીને પેલું હનુમાન દાદા મંદિર ખરું ને, એના આગળ જરીક સિમેન્ટ નું ને એવું ચાલુ કર્યું.
હા, એવું ના ચાલે, આપડે જીરો માં હીરો થવાનું.
હો
બરાબર.
હા, એટલે જ. બાકી અમારે આ બાપુ તો બાપુ રે હો,
અને
ના ના,
ના કેવું પડે.
બીજા ભાઈબંધો મળ્યા હતા, મને ફોન આવ્યો તો પેલો પૂરીઓ ને એવા આવવાનું કેતા હતા અહીં ગાડી.
હા હો હા, તે હવે આવતા જશે તાન તો ભાઈ.
હા
આવશે આવશે, લ્યો આ આયા હે, વાત કરીને તરત આવી ગયા.
અરે ભૂરાભાઈ, હો હું તમે કા ભાઈ?
લ્યો,
હા બીગુબા,
બે ભાઈ બે ભૂરા, તું તો જો ચેવો થયો યાર, કેવું પડે હો.
વાહ,
પર્સનાલિટી તો જો, બાપુ લાગે બાપુ.
કેવું લાગે બધા ભાઈબંધો ભેગા થયા.
આ ગામમાં જો ભેરા થયા હોય ને બધા તો દીગુબા તમે આયા ને એટલે. બાકી હે ને નવરાશ જ નહીં.
એવું
આ વરસાદ ઉપર હે ને આવે હે ને, જેના કારણે નવરાશ જ.
હા,
એક બાજુ ડોગર બગડે હે અને એક બાજુ હે ને દિવાળી હોમે.
ના હોય
એટલા માટે ટાઈમ જ નહીં કોઈ જોડે.
પણ આપણો ભાઈબંધ વીસ વર્ષે આજ ગામમાં આવીને પાછો કોક નવું કરીને આવ્યો.
અત્યારે તો
હજુ તો પાર્ટી કરવી પડશે, મોજ મોજ કરી નાખવી પડશે.
હા,
અત્યારે બધોને એવું હોય, દિવાળી આવે એટલે.
ના, તારે ખાવાનું આજે મારે ઘેર જ.
ના, માર ઘેર ખાસી, તમાર તો નહીં.
એ તમાર તો કોઈના ઘેર નહીં.
ના મારા ઘેર ખાશે.
પેલા જ મને મળ્યા ને તાને મેં વાત કરી કે આપણા તો ખાવાનું થઈ જશે.
જોવો, પોત દાડા રહેવું પડશે
હું બે દાડા રહેવાનો.
તો તઈ.
આ તો બપોરનું અમારે રાખજો.
હા.
રાતે તો હમણાં તો સેટિંગ થઈ ગયું.
હવ
બપોરે પેલું ગટુ કઈ ગયું, બધું મોયું. અત્યારે દિવાળી પર બધાને કોમ હોય, કોઈને એવું ના.
ભાઈ, મારે જોવાનું કેટલું કોમ હશે, તે મેં પેલો ભજીયાને આલ્યું હોય ને તે જોવાય જવાનું મારે.
હા, એવું અમારી ફેક્ટરી તથા દિવાળી પર આ બે દન આવ્યો, બધું મોયું. પૈસા થોડા કાઢતા જાઉં હું તમને.
ને હેડો તમે, હું જવા ભાઈબંધો ને હવે માર કોમ હ.
હા, તો આપણે નીકળીશું ઘર પાછળ.
લો પૈસા બધા વેચી લેજો તમે.
લે અલે લે, આ ભૂરાભાઈ આપે એટલે કપડો અને ફટાકડા લાવી દેજો.
હા, અને છોકરાને લઈ
હા, વાંધો નહીં તો.
અને લે આપો, એ બધા વેચી લેજો બધા.
આવજો.
એવું?
હા, લેડો અમે જઈએ તા. મારો ભાઈબંધ તું તો યાર કેવો હતો, બહુ બદલાઈ ગયો.